એને રામ રામ છે. ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને નીલમબેનના ઝાઝા કરીને રામ રામ, રામ રામ, રામ રામ. ગામનો ચોરાના કાર્યક્રમમાં આપણે સૌ એકત્રિત થયા છીએ ત્યારે અલક મલકની વાતો પણ કરીશું, થોડી ખેતીવાડીની જાણવા જોગ વાતો પણ હશે અને સાથે સાથે ભજન ભાવ પણ કરીશું. અને ભજન ભાવ માટે તો કહેવાયું છે ને કે બિનુ સતસંગ વિવેક ન હોઈ, બિનુ સતસંગ વિવેક ન હોઈ, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. ભજન એ ભવનું ભાથું છે, આત્માનો ખોરાક છે અને ભજન ભાવ કરીએ ને તો માનસિક શાંતિ મળે, ચિત્ત પ્રસન્ન બને અને ચિત્ત પ્રસન્ન હોય તો દરેક કામ સુગમતાથી અને સરળતાથી કરી શકાય. અને કહેવાય છે ને કે બ્રહ્માંડની ઉત્પત્તિ બીજમાંથી થઈ છે, એટલે બ્રહ્માંડને બીજમય કહ્યું છે. અને આપણે સૌ જાણીએ છીએ કે આ પૃથ્વી પર મોટાભાગની જે વનસ્પતિ છે એની ઉત્પત્તિ બીજમાંથી જ થાય છે. એટલે બીજ એ કોઈ પણ વનસ્પતિ માટેનું કે ઝાડનું એક મહત્વનું ઘટક છે. અને ખેતીવાડી કરવી હોય તો બીજ તો જોઈએ, બીજ વગર શું વાવવું ને શું લણવું? એટલે બીજ એ એક મહત્વનું અંગ છે ખેતીવાડી માટે. અને બીજ ખરીદવું હોય ને ત્યારે ઘણી બધી બાબતોની કાળજી રાખવી પડે. જો વિશ્વાસપાત્ર અને પ્રમાણિત બીજ ન મળે ને તો સારો ઉગાવો ન થાય અને સારો ઉગાવો ન થાય તો ઉત્પાદન પર પણ અસર થાય. તો આવો બીજ અંગેની માહિતી આજે આપણે ચોરામાં સાંભળીએ અને વિષય છે ખેતીવાડીનું મુખ્ય ઘટક બીજ. મિત્રો, આપણે બધા જાણીએ જ છીએ કે ખેતીવાડી માટે જો સૌથી અગત્યની કે પાયાની વસ્તુ હોય તો એ છે બીજ કે બિયારણ. અને ત્યારબાદની કૃષિ સામગ્રીમાં આવે છે રોપ, કલમ, જમીન, પાણી, ખાતર અને કૃષિ ઓજારો. હવે વિજ્ઞાન અને ટેકનોલોજીની મદદથી કૃષિ ક્ષેત્રે ઘણા બધા સંશોધન તેમજ વિકાસ તો થયા જ છે, અને હાઇડ્રોપોનિક્સ ને એરોપોનિક્સ દ્વારા ખૂબ જ મર્યાદિત પ્રમાણમાં પાણી અને જમીનના વપરાશ દ્વારા ખેત ઉત્પાદન મેળવી શકાય છે. તો ખાતરની બનાવટ માટે પણ અનેક પદ્ધતિઓ ઉપલબ્ધ તો છે જ. અને જો બિયારણની વાત કરીએ ને, તો બિયારણના ઉત્પાદનમાં નોંધપાત્ર કહી શકાય એવા સંશોધનોના પરિણામે વધુ ખેત ઉત્પાદન મેળવવું પણ આજે શક્ય બન્યું જ છે. પરંપરાગત રીતે મેળવાતું દેશી બિયારણ આજે ઓછું થવા લાગ્યું છે, એ પણ એક હકીકત છે. પરંતુ હવે આ દેશી બિયારણ એની મીઠાશ અને પૌષ્ટિકતા માટે કિંમતી પણ બનવા લાગ્યું છે. તો સુધારેલા તેમજ જીનેટિકલી એડિટેડ બિયારણોનું પણ આગવું મહત્ત્વ તો છે જ. આમ તંદુરસ્ત અને ગુણવત્તાયુક્ત બીજ ખેત ઉત્પાદન માટે એક પાયાનું ઘટક કહી શકાય. પછી તે દેશી હોય, સુધારેલું બીજ હોય, સંકર એટલે કે હાઇબ્રિડ બીજ હોય. અને બીજ ઉત્પાદન માટેની ખેતી પણ ખેડૂતોને સારું આર્થિક વળતર અપાવી શકે છે. દાખલા તરીકે કચ્છમાં રંજકા બીજનું ઉત્પાદન ઘણા બધા ખેડૂતો કરે છે અને આ ખેતી એમને સારું એવું આર્થિક વળતર આપી જાય છે. તો હાલમાં પ્રચલિત એવા બીટી પ્રકારના બિયારણોમાં ખાસ કરીને કપાસનું ઉત્પાદન વધારવામાં ખૂબ જ ઉપયોગી બન્યા છે. પણ સૌથી મહત્ત્વનો પ્રશ્ન એ થાય કે બીજ એટલે શું? બીજ કોને કહેવાય? આમ તો આખરે તો એ કઠોળનો, અનાજનો કે પછી કોઈ પણ ફળ ફૂલનો દાણો જ છે ને. પણ આમ છતાંય સારા ઉગાવાની અને વધુ ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવતા સમાન કદવાળા અને ભેજમુક્ત દાણાને બીજ કહી શકાય. અને આ બીજને આપણે સંગ્રહ કરીને રાખી પણ શકીએ. દરેક દાણાને બીજ ન કહેવાય. વૈજ્ઞાનિક પદ્ધતિથી સુવ્યવસ્થિત રીતે ગુણવત્તા નક્કી કરેલ ધારા ધોરણ મુજબ તૈયાર કરેલા દાણાને બીજનો દરજ્જો મળે છે. જે ખેડૂત ભાઈઓ બીજ ને દાણા વચ્ચેનો તફાવત બરાબર સમજે છે ને, તેઓ નવા નવા બિયારણો વિશે જાણકારી મેળવવા માટે ઉત્સુક હોય છે. હવે પહેલાં વાત કરી એ પ્રમાણે બીજના તો અનેક પ્રકારો છે અને હાઇબ્રિડ બિયારણ છે એ જુદી જુદી જાતોના નર માદા વચ્ચે સંકરણ કરી, ક્રોસિંગ કરી અને બિયારણ મેળવવામાં આવે છે.
અને એટલા માટે હાઇબ્રિડ બિયારણનો જો ઉપયોગ કરવો હોય તો દર વર્ષે ખેડૂતોને નવું બિયારણ વાપરવું પડે છે. જ્યારે કેટલાક બિયારણો વિશ્વાસપાત્ર બિયારણ તરીકે ઓળખાય છે. આમાં કોઈ નોંધણી કરાવેલું કે પ્રમાણિત પ્રકારનું બીજ હોતું નથી, પરંતુ ભૌતિક શુદ્ધતા અને આનુવંશિક શુદ્ધતાઓ અનુસાર આ બિયારણ અધિકૃત વિક્રેતા પાસેથી ખરીદવામાં આવે તો એ ખેડૂત ભાઈઓ માટે હિતાવહ છે. તો એવી જ રીતે રીવેલિડેટેડ બીજ હોય છે. પ્રમાણિત બિયારણો જે છે એની માન્યતા 9 મહિના પછી ફરીથી તપાસવામાં આવે છે અને એને પુનઃ પ્રમાણિત કરવામાં આવે છે. આ જે પુનઃ પ્રમાણિત કરેલું જે બિયારણ હોય છે એ લગભગ 4 માસ સુધી વાવવા માટે યોગ્ય ગણાય છે. જ્યારે અમુક બિયારણોમાં સુધારેલી જાત હોય છે. આ સુધારેલી જાત એટલે શું? તો એ સુધારેલી જાતમાં અમુક નક્કી કરેલા બીજમાંથી બિયારણ ઉત્પન્ન કરવા માટે અમુક નક્કી કરેલા છોડ જે ઉત્પાદનની અમુક ખાસિયતો જાળવી રાખતા હોય એવા છોડને પસંદ કરવામાં આવે છે અને તેમાંથી બીજ મેળવવામાં આવે છે. એને સુધારેલી જાત તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે વિજ્ઞાનનો વિકાસ નહોતો થયો ત્યારે પણ આપણા વડવાઓ આ પ્રકારે બિયારણ મેળવતા જ હતા, જેમાં ખેતરમાં કોઈ સારી જાતનો તંદુરસ્ત છોડ હોય એને અલગ માર્કિંગ દ્વારા જુદો તારવી અને એના દાણામાંથી પણ કેટલાક સમાન આકારના દાણા પસંદ કરી અને એને અલગ બિયારણ માટે સાચવી મૂકવામાં આવતા અને આ રીતે પસંદ કરેલા સુધારેલ બિયારણોને અમુક વર્ષો સુધી વાવવાના ઉપયોગમાં લઈ શકાય છે. સુધારેલ બિયારણમાં વધુ ઉત્પાદનની જાતના બિયારણ પણ વિકસાવી શકાય છે. અનુકૂળ ખાસિયતો અને ચોક્કસ ગુણધર્મોવાળી બે જાતોનું સંકરણ કરી અને બીજ ઉત્પાદનની પદ્ધતિને સંકરણ કહે છે. અને સંકરણ કર્યા બાદ 5થી 6 પેઢી સુધી આ પસંદ કરેલી જાતમાંથી બિયારણ બનાવવામાં આવે છે. આવી જાતમાં જુદા લક્ષણોવાળા છોડ હોતા નથી, પરિણામે એક સરખું જ ઉત્પાદન મળે છે. અને આવા બિયારણોને ફરી ત્રીજા કે ચોથા વર્ષ પછી એમાંથી ઉત્પન્ન થયેલા છોડમાંથી બીજા શુદ્ધ બિયારણો મેળવી શકાય છે. તો બીજી એક વેરાયટી છે કમ્પોઝિટ વેરાયટી. સંકર બીજ દર વર્ષે લાવવું પડે છે એટલે એ ખર્ચાળ છે અને આ તકલીફ દૂર કરવા માટે ખાસ કરીને મકાઈમાં કમ્પોઝિટ જાતનું સંશોધન થયેલું છે. આ જાતો પણ સંકરણથી જ તૈયાર કરવામાં આવે છે અને એના બીજ 2થી 3 વર્ષ સુધી બિયારણ તરીકે ઉપયોગમાં લઈ શકાય છે. કમ્પોઝિટ વેરાયટીમાં શું થાય છે કે લગભગ સરખા ગુણધર્મો ધરાવતા હોય ને એવી 8થી 10 જાતોનું મિશ્રણ કરવામાં આવે છે અને આવી જાતો પ્રતિકૂળ વાતાવરણમાં પણ ઉત્પાદન ક્ષમતા માટે ઉપયોગી બને છે. તો બીજી એક બિયારણ ઉત્પાદન કરવાની પદ્ધતિ છે મ્યુટેશન વેરાયટી. મ્યુટેશન વેરાયટીમાં શું હોય છે કે જે ઉપલબ્ધ જાતો છે એમાંથી કોઈ પણ જાતની પસંદગી બે જાતના સંકરણથી સારી જાત ન મળે તો એમાં વિજ્ઞાનનો ઉપયોગ કરી અને બીજના રંગસૂત્રોમાં આલ્ફા, બીટા અથવા તો એક્સરે કિરણોથી અથવા તો ચોક્કસ પ્રકારના રસાયણનો ઉપયોગ કરી અને આકસ્મિક ફેરફાર કરવામાં આવે છે, જેને મ્યુટેશન કહે છે અને આ રીતે ઉત્પન્ન થયેલ જાતોને મ્યુટેશન વેરાયટી કહે છે. મગફળીમાં જીટી નામ ધરાવતી જાત મ્યુટેશનથી વિકસાવાયેલી જાત છે. તો બીજી એક ટેકનિક છે ટ્રાન્સજેનિક વેરાયટી. કોઈપણ જાતની પસંદગીથી અથવા તો બે જાતોના સંકરણથી જો સારી જાત મેળવવાની શક્યતા ન જણાય તો એવા સંજોગોમાં બીજી જંગલી જાતમાંથી અથવા તો સૂક્ષ્મ જીવાણુમાંથી ઉપયોગી જનીન કાઢીને જાત વિકસાવાતી હોય છે અને આ રીતે ઉત્પન્ન કરેલી જાત એ છે ટ્રાન્સજેનિક વેરાયટી, જેને આપણે બીટી જાત તરીકે ઓળખીએ છીએ અને એ છે બીટી કપાસ, બીટી રીંગણ, બીટી ટમેટા, બીટી મકાઈ વગેરે. અને બીજી એક મહત્ત્વની જાતની વાત કરીએ તો એ છે રિસર્ચ વેરાયટી, સંશોધિત જાત. અનેક પાકોના બિયારણોમાં અને તેમાંય ખાસ કરીને શાકભાજી અને ફૂલોમાં તેમજ ફળફળાદીમાં પણ રિસર્ચ વેરાયટી બજારમાં મુકાય છે અને આવી જાતો છે એ ઘણા બધા ખેડૂતો પણ સ્વીકારતા હોય છે. અને હવે વાત કરીએ જીનેટિકલી એડિટેડ બિયારણની. તો આ જીનેટિકલી એડિટેડ બિયારણો શું છે? તો એમાં કોઈ પણ પ્રકારના બહારના જે જીન છે એ વેરાયટીમાં લાવવાના હોતા નથી, પરંતુ જે તે પાકની જાતમાં જે રોગકારક જીન હોય એને દૂર કરી નાખી અને એને પ્રતિરોધક જાત વિકસાવવાની હોય છે. દાખલા તરીકે ટમેટાં છે તો ટમેટામાં ભૂકી છારાના રોગ આવતા હોય એ જીન છે એને દૂર કરી અને ભૂકી છારાની પ્રતિરોધક જાત વિકસાવવામાં આવે છે, જેને જીનેટિકલી એડિટેડ બિયારણ કહે છે. આ બધા બિયારણો કૃષિ ઉત્પાદન વધારવા માટે ખૂબ ઉપયોગી નીવડે છે. પણ આમ છતાં જ્યારે પણ બિયારણની ખરીદી કરવાની હોય ત્યારે ઘણી બધી બાબતોની જાણકારી ખેડૂત ભાઈઓએ મેળવવાની જ હોય છે. ખેતીવાડીનું મુખ્ય ઘટક બીજ, આ વિષય પર આપણે માહિતી સાંભળી. બીજ કયા કયા પ્રકારના હોઈ શકે, બીજ લેતા પહેલાં ખેડૂત ભાઈઓએ ઘણી બધી કાળજી રાખવી પડતી હોય છે અને સારું પ્રમાણિત કરેલું તેમજ વિશ્વસનીય જગ્યાએથી જ બીજ ખરીદવાનો આગ્રહ રાખવો, જેથી કરીને બીજનો ઉગાવો સારો નીકળે, વર્ષ નિષ્ફળ ન જાય અને સારું ઉત્પાદન ખેડૂત ભાઈઓના હાથમાં આવે તો આર્થિક વળતર પણ સારું મેળવી શકાય. આમ તંદુરસ્ત બીજ હોવું એ બહુ મહત્વનું બની રહે છે. બીજ અંગેની માહિતી તો આપણે સાંભળી. આજનો ગામનો ચોરો કાર્યક્રમ પૂરો થવા આવ્યો છે, તો લઈશું શ્રોતા મિત્રોની રજા. તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ રામ, રામ રામ, રામ રામ.